કેમ છો અમરેલી? તો હવે તમારે કોઈ પણ બ્રાન્ડેડ ફર્નિચર લેવા માટે મોટા સિટીમાં જવાની જરૂર નથી, કારણ કે અમરેલી શહેરમાં એકમાત્ર બ્રાન્ડેડ ફર્નિચરનો શોરૂમ એટલે કે હું આજે તમને લઈને આવી ચુક્યો છું ડીસી ફર્નિચરમાં. અહીંયા તમને તમામ પ્રકારની બ્રાન્ડેડ ફર્નિચરની વાઇડ રેન્જ મળી જશે. એમાં પણ બ્રાન્ડની વાત કરું તો કરલોન મેટ્રેસ, પ્લાસ્ટિક ફર્નિચરની વાત કરું તો જેની અંદર તમને સુપ્રીમ, Nilkamal અને સેલો આવી તમામ પ્રકારની બ્રાન્ડેડ પ્લાસ્ટિક ફર્નિચર પણ તમને અહીંયા મળી જશે. આ સાથોસાથ અહીંયા તમને Godrej Om Security અને એચઓએફ રિવોલ્વિંગ ચેર પણ તમને અહીંયા મળી જશે. એમાં પણ અમારું ખુદનું મેન્યુફેક્ચરિંગ હોવાના કારણે સાગના લાકડામાંથી બનાવેલ અને આઈએસઆઈ પ્લાયવુડમાંથી બનાવેલ તમામ પ્રકારના ફર્નિચર, જેવા કે double bed, sofa set, dining table, Kabat, office table, dressing table, Tipoi અને બીજી ઘણી બધી વસ્તુઓ તમને અહીંયા મળી જશે. એમાં પણ અમારું ખુદનું મેન્યુફેક્ચરિંગ હોવાના કારણે તમારા પસંદગી મુજબનું કસ્ટમાઇઝ ફર્નિચર અને સાથોસાથ તમારા ઇન્ટિરિયર મુજબ તમને ઇન્ટિરિયર ડિઝાઇન પણ તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવશે. તો એક લાઇનમાં કહું તો કે હવે તમારા સપનાનું ઘર બનશે હવે હકીકત. પણ આવું સરસ મજાનું બ્રાન્ડેડ ફર્નિચર અથવા તો તદ્દન ફ્રીમાં ઇન્ટિરિયર ડિઝાઇન કરાવવા માંગતા હોય તો આજે જ કોન્ટેક્ટ કરો DC Furniture. તો એડ્રેસ ખાસ નોટ કરી લેજો, ધારી રોડ, જયસિંહપરા, અમરેલી.